ચલો હેલ્મેટ કા ટ્રાય કરે. ઓ તેરી ઓ તેરી, ઓહો હો, ગળે ફાંસો આલ્યો છે ઓલો બોધવાનું છે.
આર્યા તારા બીજા હશે.
હાલ ઓફિસથી ઘરે વરસાદ તે ફૂલ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું દાસ કરીશ, બધા ઠીક છે. તો ભાઈ ચોવીસની પણ અડતાલીસ કલાકની ભારે આગાહી હતી. રાતે હવાસનો વરસાદ ચાલુ થયો તો હમણાં બંધ થયો. બે અઢી કલાક તો આવ્યો જ હશે. તો ભાઈ એકાદ ખેતરમાં ચક્કર લગાવતો, બાજરી બાજરી કીધું પડી નથી, પણ ના, બાજરી બાજરી એકે પડી નથી. કમ્પ્લીટ એના મજબૂત છોડથી અડીખમ ઊભી છે. તો બસ એનો ડર હતો, બાકી તો. અને આપણે રજા આજ કાલે પૂરું થઈ, એક દિવસ રજા હતી. તો આજ હવે ફટાફટ નાસ્તા પાણી કરીને ઓફિસ પણ આવવું પડશે. તો હવે જો કે બાજરી દોણો પણ પડી ગયો. હવે છેલ્લા પાંચ છ દિવસ થશે એટલે પછી એને કમ્પ્લીટ પંખડાથી ટોવી પડશે. દોણો પડી ગયો, દૂધ તો આખમ થઈ ગયો, દોણો તો પડી જ ગયો છે. પાંચ દિવસ થશે એટલે પંખીડોને ખાઈ એવી થઈ જશે. એરંડામાં પહેલાં કેટલું ખડક ટ્રેક્ટર ખેડી ખેડી કાઢ્યું, છતાં વરસાદના કારણે પાછું ઉગી નીકળ્યું, કારણ કે તાજો ખાતર ભરેલો હતો ને, તો ખડનું તો ઘર થઈ ગયું. તો બસ વરસાદના પાણી નાહી લીધું અને હવે બસ જમ જમવાનું બને તો જમી લઈશું. આમને તારું તો મમાને કરે. વરસાદ ચાલુ થઈ ગયો એટલે કેન્સલ, કારણ કે બાઇક ઉપર જાઉં, હું પલળી દઉં, આ પલળી જાય, બબ્બુ અસુ તો બધા બીમાર પડે, એના કરતાં જવાનું પોસ્ટપોન રાખી દીધું. બંધ. વરસાદ રહેશે તો જાય ને ત્યાં પાછો વરસાદ સવારે ચાલુ થઈ ગયો, જેમાં જમ વરસાદ ચાલુ છે. પાછો ઓફિસે આવીશ કઈ રીતે? જમી લીધું અને વરસાદ ફૂલ ચાલુ છે.
ભરડાઈ કરી, બીજું શું કરે તારે?
જોઈશું વરસાદ આવતા આવતા પડી જશે કે એમને કોરા રહેશે ખબર નહીં, પણ નીકળે તો હા. ચલો હેલ્મેટ કા ટ્રાય કરે. ઓ તેરી ઓ તેરી, ઓહો હો, હેલ્મેટ તો આખું પલળી ગયું. હો હો હો.
હા, જેટલું પાણી નીકળે અંદરથી કાચમાંથી, કારણ કે આખી રાત વરસાદ આવેલો ને. હો, પણ ગાય બટા ત્યાં ના હોય, કૂતરા ના જ પડી ઉતરલી. હો, પ્લોટમાં આવે તો બાન કે દેવા હશે હો. હાલ માપસરનો વરસાદ છે તો ધીરે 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 ફટાફટ પોકી જઈશું, નકા પછી બાઇક પર અમદી વરસાદ વધારે લાગે. ગળે ફાંસો આલ્યો છે ઓલો બાંધવાનું છે.
આલ્યા તારા દૂધ છે.
હાલ ઓફિસ થી ઘરે વરસાદ છે ફૂલ, તે આખો પલળી ગયો. હા, આખો પલળી ગયો ને હવે કપડો ચેન્જ કરીશ ને પછી ખાઈશ. હા, ભૂખ લાગી છે ખૂબ. હા ભાઈ, હા. શું તું શું ખાય રો? હે,
અલ્યા દૂધ તારે હાલે હાલે દૂધ હતા.
મને મેં દૂધ તારી તમે તો હાલ
હાલે એમ જા તન પાય.
રાહત બે ફેફડું વગડ્યા વગર હેઠ ટોળીસ પ્રો એટલું છે જ ઘરે.
અરે લે જા લે લે.
આમ દૂધ લેરો નથી. વરસાદનું બાઈક હાંકતા આવતા હોય ને તાર તો ખૂબ બીક લાગે, કારણ કે આગળ ગાયો આવતી હોય, રોજ ભૂંડોની બીક હોય, સાધનવાળાની ફૂલ લાઇટ હોય, ફોર વાળાની ઈરા ડીમ ના કરે, અને આપણે બાઇકની બ્રેક ચોંટવાની બીક રહે, કારણ કે લાઇનર ભાઈ ઘણી વાર બ્રેક ચોંટી જાય એમ. બ્રેક ઉપર તો આગળ બ્રેક તો મરાય જ નહીં, આગળ પૈડાની તો પાછળ વાળી બ્રેક થોડી થોડી રાખે ચાલે, આગળ તો મારી નથી ગયા નથી. વરસાદ આવતો હોય તો જ લાગે, બાકી તો ચાલે. તો મા બેઠા છે, પપ્પા ને
આ તો ઢુકડો છે એટલું સારું છે, નકર છેટો હોય તો અંધારાનો વાંધો છે ને કઈ
જમી લીધું. બબ્બુ ને બાબે ફોન દોવે હરા. બબ્બુ, તું શું દોવે હરો? ઈ શું થઈ અહીંયા? મમ
એને તો રૂગડે મમ્મી જ ખાવા છે,
ગમે વસ્તુ વાવડે શું કે મમ
મમ ખાવા.
એ અંદર છે
શું છે અંદર? હા, અંદર ફોન, હા, ફોનમાં કેળા આવતા હશે.
કેળો છે.
વાહ વાહ. કારણ કે અમે પપ્પાએ પોતાનું ખૂબ કેળા ચખાડ્યા. શ્રાવણ મહિનો હતો તે શંકર ભગવાન દર્શન કરતા ને કિલો લેતા આવે, તાર તો બબુ તો રાજીના રેડ થઈ જાય.
કેળા ખાવાનું છે. હાલો આ કેળા પડ્યા. હાલો ગયા ઋતુ ખાઈ જાય છે. આ ઋતુ ખાય હેરી.
ઓય, હું મમ ખબર દીધું.
આ આરસી લઈને હેડી
તો રહી ગયો બેટા.
હજુરી બાબુ, હજુરી મમ હજુરી લે બાબુ.
તો રહી ગયો.
નથી બાબા, નથી નથી.
કોઈ બીજી કોઈ.
એ શું છે?
એ શું છે બચ્ચું? ગાય છે? અને આ શું છે? એ કઈ છે ને છે?
બે ગાયો બે.
બે ગાયો કેમ કેમ નાચી પડી ગઈ ગાય, પડી ગઈ બિચારી. હજુ આ પડી છે, અહીંયા પડી છે.
તો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, મતલબ થોડો થોડો ફરફેર આવતી છે, પણ લાંબો બતાવને ઘરે આવ્યો ત્યાં થોડો વધારે હતો, અત્યારે થોડો ઓછો છે. દિવસે તો આવ્યો ઘણોય, અત્યારે હાવ ઓછો થઈ ગયો. ખબર ને રાતે હવે કેટલો આવશે. દિવસે આવે તો ચાલે, રાતે ના આવવો પડે યાર. અમે શું રાતે ભેંસો પાસે દવરાય નહીં અને બીજા ઠંડી મારે દિવસે શું તમે આવતો હોય તો થોડું થોડું થોડુંક એને ચાર પૂરો કરતા રહો ને તો એનું પેટ ભરેલ ને ભરેલ રહે તો ઓછી ઠંડી લાગે એમ. તો બસ હવે નીંદર આવે હરી, એડિટિંગ બાકી છે, કાલ સવારે ઓફિસે વહેલું જવાનું છે. બહુ અવાજ તમારા. તો બસ આપણે એન્ડ કરીશું. આશા રાખીશું વીડિયો તમને ગમ્યો છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.